ડભોઈ કપાસની ખરીદીમાં ભ્રષ્ટાચાર કરતા અધિકારીઓ દ્વારા ખરીદી કરવામાં સેમ્પલ રિજેક્ટ કરી બાજુમાં જ પ્રાઇવેટ વેપારીને કપાસ આપી દેવા અધિકારીઓ સૂચન કરે છે. ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો. ખેડૂતો સીસીઆઈ સેન્ટર ખાતે રજૂઆત કરવા પહોંચ્યા અને થયો હોબાળો. સીસીઆઈ અધિકારી પ્રાઇવેટ વેપારીને કપાસ આપી દો તેવી વિડીયો વાયરલ કર્યો. ખેડૂતોએ બહાનું બતાવી અધિકારી સ્થળ છોડી જતા રહ્યા. ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો. કપાસની ખરીદીમાં સીસીઆઈમાં ભ્રષ્ટાચાર થતો હોવાના લાગ્યા આરોપ.
સુરેશભાઈ લે છે ને, પણ સુરેશભાઈ લે છે પાંચ પાંચ રૂપિયા લે તો પછી એમાં ફેર નહીં પડે.
નહીં, પણ સુરેશભાઈ તો
સુરેશભાઈ,
હા, આ ઉતારે.
શું ભાવે પાછું તમે કહેજો સુરેશભાઈને.
હા, આ હા, પણ એ કહું છું ખરા, હું તમને કહું, એ આ ત્રણ ટ્રેક્ટર તો તોલાયા છે, હું લઈ લઉં, ન જોતું હોય તો તમારે કે
તો નહીં, પાછું હમુદર
આ સુરેશભાઈને અમે કહીશું તો સુરેશભાઈ લઈ લેશો, પણ હવે તમે આયા છે એમાં ને સીસીઆઈમાં લઈને આવ્યા છે ને સાહેબ.
સીસીઆઈમાં લઈ લો ને, અમે એવું કહીએ સાહેબ તમે.
અને
સીસીએમાં ક્વોલિટી નબળી પડે છે.
પણ એ પ્રમાણેનો ભાવ ભરીને આપજો ને
અરે યાર,
ભાવ નથી અમારી પાસે, બિલ
સાહેબ. હવે નીચેલો નીચામાં નીચો ભર દો અમને.
એવું નહીં કહેતો સાહેબ,
બિલે પીટી ક્વોલિટી
તમે
સાહેબ, આટલી વખતે લઈ
લેવાની
હું તો એવું કહું
લો સાહેબ,
સરકારની.
કે
આવું ના કરશો.
આટલી ફેર લઈ લો ને એવું કહીએ છે, પછી ના
મારી વાત સાંભળો, એક વાર કા તોલીને અંદર ગાલો અને ખોલીને જુઓ તો ખબર
નીચામાં નીચો ભર દો, બહુ નીચો ભર દો, પણ તમે ભર દો અમને
બધું મેં જોઈ લીધો કપા, હું ઠેઠ કપા જોવા માટે ઠેઠ.
પડશે સાહેબ. એવું નહીં કહેતો, હવે લોચો કાઢવાથી કંઈ ના ખબર પડે સાહેબ. હવે
ના ના, ખબર તો પડી ને,
થોડુંક અહીં
આ જો પેલો ટેમ્પો
ક્વોલિટી જોઈ ને.
નાખીને જોઈ જુઓ સાહેબ.
હવે તમે કાઢ્યો ને પાસ કર્યો તો ને એ હવે અત્યારે પાછો રિજેક્ટ કર્યો તમે,
ના,
એવું એવું જોઈ લો સાહેબ,
બરોબર?
ક્વોલિટી
એવું એ રીતના તો જોશો
ખોલીને
નબળી છે, ક્વોલિટી નબળી છે એટલા માટે ના પાડી છે, બીજું
તો ખબર પડશે એમ કહું.
તો શું
એ વાત
કોઈ કારણ નથી.
કરીશું હવે બોલો સાહેબ?
એ વાત સાચી છે, હું ના નહીં કહેતો તમને, પણ કે જે આપણે ટેમ્પો તમે પાસ કર્યો બરોબર, હવે ટેમ્પો ખોલ્યા પછી એમનો રિજેક્ટ કાઢ્યો તમે એવું,
હમ હમ હા, પણ એટલે ખરાબ નીકળે
અરે, અમારો ખરાબ બી સારો નીકળે એવું થોડું છે.
પણ આ સારો નીકળશે તો. હા,
ના ના,
અંદરથી નીકળે સાહેબ.
એવો કોઈક લોચો આવી જતો રહે હાથમાં.
હવે થોડોક કોક સારો નીકળશે.
પણ મેં બધી બાજુથી જોઈ લીધો ને કપાસ ખોલીને ચારે બાજુથી જોયો મેં, એવું નથી.
બાકી એક જ કે એક જ વગાના કપા છે, એક જ ગોમના છે અમે.
હું કપાસ જોવા માટે છે કરજણ.
બરાબર સાહેબ.
હમ.
એ બીજું તો હવે શું થવાનું?
શું કરીશું હવે બોલો?
હં.
અમે અહીં આગળ એવું હોય તો અડધો અડધો ખાલી કરીએ.